وإذا بدلنا آية مكان آية والله أعلم بما ينزل قالوا إنما أنت مفتر بل أكثرهم لا يعلمون.
અને જ્યારે અમે કોઈ એક આયતને બીજી આયત વડે બદલી નાખીએ છીએ, તો અલ્લાહ સારી રીતે જાણે છે તે શું નાઝિલ કરે છે, ત્યારે તેઓ કહે છે, તું ફક્ત જૂઠી નિસ્બત આપનાર છો, પરંતુ તેઓમાંથી ઘણાખરા હકીકત જાણતા નથી. તફસીર: અહીંયા અહકામની આયાત મુરાદ છે, શરઈ હુકમોવાળી આયતો. સમય પ્રમાણે મસલેહત ખતમ થવા પર અમુક હુકમો હટાવી લેવામાં આવે છે, જેને નસ્ખ કહેવામાં આવે છે. ક્યારેક ડોક્ટર દર્દીની હાલત બદલાય ત્યારે તેની દવા, નુસ્ખો બદલી દે છે. આવો જ પ્રકારનો ફેરફાર આયતો અને અહકામમાં પણ જોવા મળે છે, જેને નસ્ખ કહેવામાં આવે છે. રસૂલુલ્લાહના વિરોધીઓ જ્યારે જોતા કે કોઈ પહેલાનો હુકમ રદ થયો અને બીજો હુકમ આવ્યો, ત્યારે તેઓ કહેતા, તમે તો નાઉઝુબિલ્લાહ વાતો બનાવી રહ્યા છો, તમે તમારા સાથીઓને મજાક બનાવી રહ્યા છો અને રોજ કોઈ નવો કાયદો અને હુકમ બદલી નાખો છો. પૈગામ: 1. દીનમાં બે પ્રકારના કાયદા હોય છે. એક સ્થિર, સ્થાયી અને બીજો પરિસ્થિતિ અનુસાર બદલાય છે અને આ ફેરફાર માત્ર અલ્લાહના હાથમાં છે. 2. અલ્લાહના બધા કાયદા પોતાના સમય અને પરિસ્થિતિમાં મૂલ્યવાન અને યોગ્ય હોય છે. 3. લોકો અલ્લાહના કાયદાઓના રહસ્યો અને હિકમતને સંપૂર્ણ રીતે સમજી શકતા નથી. 4. અલ્લાહના કાયદામાં ફેરફાર થવું શંકા, પસ્તાવો, વૈજ્ઞાનિક વૃદ્ધિ અથવા કાયદા બનાવવામાં કમજોરીની નિશાની નથી, પરંતુ તે અલ્લાહની તદબીર, હિકમત અને પરિસ્થિતિઓ પ્રત્યે ધ્યાનની નિશાની છે. 5. દુશ્મન દરેક તકનો દુરુપયોગ કરે છે અને દરેક બાબતને બહાનું બનાવી લે છે. 6. કેટલીક ટીકા અને તોહમતનું મૂળ કારણ અજ્ઞાનતા અને જેહાલત છે.